નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આજ રોજ ભાવનગર જિલ્લાના સિહોર વોર્ડ નંબર નવના કેશવનગર વિસ્તારના રહેવાસીઓ ગટર અને પાણીના પ્રશ્નોની રજૂઆત કરવા માટે સિહોર નગરપાલિકા ખાતે આવેલ હતા, પરંતુ નગરપાલિકાના સત્તાધારી લોકો દ્વારા કોઈ યોગ્ય અને સંતોષકારક જવાબ આપવામાં ન આવતા આ સમગ્ર પ્રકરણ અંગે તેઓએ સિહોર શહેર કોંગ્રેસના પ્રમુખ કે કે ગોહિલ સમક્ષ રજૂઆત કરતા આજ રોજ શ્રી કે કે ગોહિલ તેમજ કોંગ્રેસ અગ્રણી સુરેશભાઈ ચૌહાણ, ઈશ્વરભાઈ નમશા સહિતના લોકો નગરપાલિકા કચેરી આવી અને સત્તાધારી એ લોકો સમક્ષ રજૂઆત કરી અને આ વિસ્તારના મૂળભૂત પ્રશ્નો જેવા કે ગટર અને પાણીના પ્રશ્નોની યોગ્ય રીતે રજૂઆત કરી અને તેમનો યોગ્ય ઉકેલ આવે તે અંગે રજૂઆત કરતા, પરંતુ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા પણ કોઈ પણ પ્રકારનો યોગ્ય ઉકેલ ન આવતા આ સમગ્ર પ્રકરણને લઈ આજ રોજ શહેર કોંગ્રેસ દ્વારા તેમજ આ લોકોને સાથે રાખી અને સિહોર નગરપાલિકા ખાતે રામધૂન બોલાવી અને પ્રમુખશ્રીની ચેમ્બરમાં પણ રામધૂનના નારા લગાવવામાં આવ્યા હતા. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે સત્તા સ્થાને બેઠેલા લોકો લોકોની સેવા કરવા માટે હોય છે, નહીં કે લોકોના માલિક. પરંતુ આજરોજ સિહોર નગરપાલિકા દ્વારા આજરોજ લોકોના આ મૂળભૂત ગટર અને પાણીના પ્રશ્ને રજૂઆત કરવા આવેલા લોકોને સંતોષકારક જવાબ ન મળવા તે ખરેખર આ લોકશાહીની કરુણતા કહેવાય. અને આવનારા દિવસોમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ સિહોરની અંદર આ સત્તાધારી લોકોને પોતે કરેલા આ કર્મોનું પરિણામ નિશ્ચિતપણે ભોગવવું પડશે તેવો સિહોર વિસ્તારના લોકો કહી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Sattar Metar, Sihor.